નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાનક ક્રિશ્ચિયન ધર્મના ચોથી શતાબ્દીના મહાન સંત એવા સેન્ટ નિકોલસ ઉપરનું છે. એનો જન્મ આશરે 280ની આસપાસ તુર્કીના માયરા ગામમાં થયો હતો. આમ તો આ સંત ઈસુના જે સંદેશ મુજબ સમગ્ર જીવસૃષ્ટિ ઉપર દયા, પ્રેમ અને કરુણા રાખતા અને બધાને એ હંમેશા સંવેદના પૂરી પાડતા. એમના જીવનનું ખાસ પાસું એ હતું કે ચર્ચની અંદર ભગવાન ઈસુ પાસે કોઈ અભ્યાગત ગરીબ ગુરબા પ્રાર્થના કરવા આવે અને ઈસુને મદદ માટે પોતાની પ્રાર્થનાની જોડી એ ફેલાવે, ત્યારે આ સેન્ટ નિકોલસ એમને ધ્યાનથી સાંભળતા અને ત્યારબાદ રાત્રિના અંધકારની અંદર એ જરૂરિયાતમંદ વ્યક્તિ, કોઈને દવાની જરૂર હોય, કોઈને પૈસાની જરૂર હોય, તો ગુપ્ત રીતે એમની ઘરે એ જરૂરી ચીજવસ્તુઓ અથવા તો નાણાં એમના ઘરે પહોંચાડી દેતા. આવું અદ્ભુત એમનું સાધુ કાર્ય હતું અને ચોથી શતાબ્દીના આ ક્રિશ્ચિયન ધર્મના મહાન સંતને આપણે આજે સાન્તા ક્લોઝ તરીકે ઓળખીએ છીએ. વાસ્તવમાં સાન્તા ક્લોઝ એ કોઈ કાલ્પનિક પાત્ર નથી. એ સેન્ટ નિકોલસનું વિકાસ કરતું ગયેલું અને સદીઓ પ્રમાણે ફરતું ગયેલું એ નામ છે સાન્તા ક્લોઝ. એમનું મૂળ નામ સેન્ટ નિકોલસ હતું. તેઓ ફક્ત ગરીબ બાળકોને મદદ કરતા, જરૂરિયાતમંદ વ્યક્તિઓને જે પ્રકારની જરૂરિયાત હોય એ મુજબ એની શક્તિ પ્રમાણે એ એમને સહયોગ કરતા. સાથે સાથે ગરીબ બાળકો એમને પત્રો લખતા અને એક એવી દંતકથા છે કે સેન્ટ નિકોલસ એ નોર્થ પોલ એટલે કે ઉત્તર ધ્રુવમાં રહેતા અને ત્યારે બાળકો એમની ઉપર પત્રો લખતા અને જે તે સમયની રાજ્ય સત્તા, એ પછી અમેરિકા હોય કે કેનેડા હોય, બાળકોના આ પત્રોને યોગ્ય પ્રત્યુત્તર પણ એના કર્મચારીઓ આપતા. સેન્ટ નિકોલસ એમની જે ચર્ચ છે, આમ એવું કહેવાય છે કે એમની સમાધિ સ્થળ એ તુર્કીના પોતાના ગામમાં માયરાઓમાં જ છે, જેને ડેમરના નામથી ઓળખાય છે. પરંતુ તુર્કી ઉપર જ્યારે આક્રમણ થયું ત્યારે ઇતિહાસ સમીક્ષકો એવું લખે છે કે ઇટાલીના બારી શહેરમાં Basilica of the Saint Nicholas આ નામના ચર્ચમાં એમના અવશેષો સચવાય છે અને કેટલાક અવશેષો વેનિસમાં પણ છે. દોસ્તો, સભ્યતા કોઈ પણ હોય, કે કોઈ ધર્મની સાંપ્રદાયિકતા હોય, એનો મુખ્ય ઉદ્દેશ પછી ઈસા હોય કે ઇસ્લામ હોય કે સનાતન હોય, એનો મુખ્ય ઉદ્દેશ પ્રેમ, દયા અને કરુણા હોય છે. અને એ મુખ્ય ઉદ્દેશ જ્યાં સુધી જળવાયો છે ત્યાં સુધી આખા સમાજની અંદર, સમગ્ર વિશ્વની અંદર સમરસતા જળવાઈ રહે છે. સાન્તા ક્લોઝ એ વાસ્તવમાં કોઈ કાલ્પનિક પાત્ર નથી. ક્રિશ્ચિયન ધર્મના એ સમયના બિશપ સેન્ટ નિકોલસના જીવન ઉપરથી આ પાત્ર આપણી સમક્ષ આજે પણ જીવંત છે. અને આજે પણ કેટલાક શ્રદ્ધાળુ બાળકો, કેટલાક શ્રદ્ધાળુ વ્યક્તિઓ જે ઈશ્વરની પ્રત્યે પોતાનો અગાધ પ્રેમ દાખવે છે, એ ઘણી વખત વચ્ચે સેન્ટ નિકોલસ એટલે કે સાન્તા ક્લોઝને પણ પ્રાર્થના કરે છે કે હે પરમાત્મા, હે પરમાત્માના દૂત, તું અમારી જરૂરિયાત પૂર્ણ કર અને અમને સુખીમય જીવન આપ. દોસ્તો, આ છે સેન્ટ નિકોલસ એટલે કે સાન્તા ક્લોઝની સરસ મજાની ઉમદા કથા. ઇટાલીની અંદર પણ આજે એમના અવશેષો છે અને સાથે સાથે બીજી જગ્યાએ પણ, એટલે કે એના મૂળ સ્થાન ઉપર માયરામાં પણ, તુર્કીની અંદર પણ આજે પણ એમનું ખૂબ મોટું ભવ્ય ચર્ચ બનેલું છે. ધન્યવાદ.